સુરતના કતારગામ વિસ્તારમાં એક શરમજનક ઘટના સામે આવી છે, જ્યાં પાનની દુકાન ચલાવતા એક યુવકે માત્ર છ વર્ષની માસૂમ બાળકી સાથે છેડતી કરી હતી. કતારગામ વિસ્તારમાં પટેલ ફળિયા સ્થિત અંજની એપાર્ટમેન્ટમાં રહેતો જયેશભાઈ અમરાભાઈ ચૌધરી પોતાના ઘર પાસે પાનની દુકાન ચલાવે છે. છવ્વીસ મેના રોજ રાત્રિના આઠથી સાડા આઠ વાગ્યાના સુમારે જયેશની દુકાન પાસે જ રહેતી છ વર્ષીય માસૂમ બાળકી દુકાન પાસે આવી હતી. આ તકનો લાભ ઉઠાવી હવસખોર જયેશે બાળકીને દુકાનમાં બોલાવી હતી. દુકાનમાં જયેશે માસૂમ બાળકીના શરીર સાથે અડપલા કરી ચીમટાભરી છેડતી કરી હતી. ભોગ બનનાર બાળકીએ ઘરે જઈને તેની માતાને આ સમગ્ર હકીકત જણાવી હતી. બાળકીની માતાએ તાત્કાલિક પોતાના પતિને જાણ કરતા તેઓ પણ ઘરે પહોંચી ગયા હતા. આ મામલે બાળકીના માતા પિતાએ કતારગામ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે જયેશ ચૌધરી સામે છેડતીનો ગુનો દાખલ કરી ગણતરીના કલાકોમાં છવ્વીસ વર્ષીય પાનના ગલ્લાના માલિક જયેશ અમરાભાઈ ચૌધરીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.